Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
હરે કૃષ્ણ. અમે ઇસ્કોન સંસ્થા મારફતે છેલ્લા બાર વર્ષથી આદિવાસી ક્ષેત્રોમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને વૈદિક સનાતન સંસ્કૃતિનો પ્રચાર કરીએ છીએ. વિશેષ કરીને આજે આ મહિનામાં મોક્ષદા એકાદશી નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણએ પાંચ હજાર વર્ષ પહેલાં અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન આપ્યું હતું અને એ જે શ્રીમદ ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન છે એ દરેક જીવના કલ્યાણ માટે છે, એટલે કે એ મનુષ્ય જીવનની માર્ગદર્શિકા છે. અમે અલગ અલગ સુદૂર ગ્રામીણ આદિવાસી ક્ષેત્રોમાં જઈએ છીએ અને ત્યાં લોકોને એમની જનજાતીય ભાષામાં સમજાવીએ છીએ કે કઈ રીતે એ શ્રીમદ ભગવદ્ ગીતા કોઈ જાતિ, ધર્મ, સંપ્રદાય કે દેશના વ્યક્તિ માટે નહીં, પરંતુ સાર્વત્રિક અને દરેક વ્યક્તિના કલ્યાણ માટેનું એ જે દિવ્ય જ્ઞાન છે એની જાણકારી આપે છે. તો આજે સંપૂર્ણ વિશ્વ, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, ચાઇના, જાપાન અને નાસ્તિક કન્ટ્રી, માર્ક્સવાદી કન્ટ્રી રશિયા જેવા લોકો પણ આજે શ્રીમદ ભગવદ્ ગીતાની શિક્ષાઓને પોતાના જીવનમાં લગાવી રહ્યા છે. તો આપણે આ ભારત દેશની સંસ્કૃતિ છે, ભારતની ભારતમાં જ શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉદ્ગમ થયેલો છે, તો આપણે આ શ્રીમદ ભગવદ્ ગીતાને પોતાના જીવનમાં લગાવવું જોઈએ અને આપણા જીવનનું કલ્યાણ કરવું જોઈએ. એવું અમે ગામડે ગામડે જઈને, ઘરે ઘરે જઈને શ્રીમદ ભગવદ્ ગીતાની કોપી પણ આપીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતાના અવતરણ દિવસ નિમિત્તે કે મોક્ષદા એકાદશીના શુભ અવસરે અમે આ આખો ડિસેમ્બર મહિનો શ્રીમદ ભગવદ્ ગીતા મેરાથોન તરીકે મનાવીએ છીએ અને જેવી રીતે લોકો મેરેથોનમાં દોડતા હોય છે એવી જ રીતે અમે ગામડે ગામડે જઈને, ઘરે ઘરે જઈને મેરાથોન, શ્રીમદ ભગવદ્ ગીતા મેરેથોન કરીએ છીએ કે ઘરે ઘરે જઈને શ્રીમદ ભગવદ્ ગીતા આપીએ છીએ. યુવાનો, બાળકો, મહિલાઓ, પુરુષો, વિદ્યાર્થીઓ શ્રીમદ ભગવદ્ ગીતાના દિવ્ય સંદેશને સમજે એ માટે અમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમાં નગર સંકીર્તન, ગામડે ગામડે જઈને ભગવાનનું નામ સ્મરણ અને હરિનામ સંકીર્તનનું આયોજન કરીએ છીએ. સાથે સાથે કોલેજો, સ્કૂલોમાં ટ્રાઇબલ કલ્ચર ઇન ગીતા જેવા શિબિરો અમે કરીએ છીએ, મેરા ભારત મહાન જેવા અનેક પ્રકારના શિબિરો અમે કરીએ છીએ અને નાના બાળકો માટે અમે બાલ સંસ્કાર કેન્દ્રો ચલાવીએ છીએ. સાથે સાથે અમે એક શુદ્ધ આહારનું પણ નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ સુદૂર ગ્રામીણ ગરીબ આદિવાસી ક્ષેત્રોમાં. તો આ બધી યોજનાઓના મારફતે અમારો ઉદ્દેશ્ય છે કે લોકો આપણા આ દેશની જે મહાન સંસ્કૃતિ છે એને સમજે અને આ જીવનનું કઈ રીતે કલ્યાણ કરી શકાય એ એમને સાદી સરળ ભાષામાં સમજાવીએ છીએ અને ઘણા બધા ગામડાઓ, ઘણા બધા લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. જો તમે પણ આદિવાસી ક્ષેત્રોમાં આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માંગતા હોય તો આપ અમારી સાથે જોડાઈ શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ.